બરોબર નો એટલે બરોબર નો.
તો મિત્રો, જય માતાજી, જય રોમાપીર. આજે છે રવિવારના, જઈએ છીએ જોગણીમાના મંદિરે દર્શન કરવા અને છોકરોનું ઉત્તરાયણ આવી જાય જો. ના જોજફભાઈ પતંગ ચગાવી, જોજફભાઈનો પતંગ આ રહ્યો.
હેલો ગાઈસ મિત્રો.
લોકેશન મસ્ત, ઉત્તરાયણ દિવસ જાય એમ નજીક આવી રહી છે. તો મિત્રો, જઈએ જોગણીભાઈ, આગળનો વ્લોગ બતાવું તમને. તો મિત્રો, અમારો જૂનો રસ્તો છે જો અમે મંદિરે જઈએ. કૂતરો એ તો હદ કરી હન. મિત્રો, જુઓ અમે અમારા વાહમાં જવાનો રસ્તો. તો મિત્રો, જુઓ રસ્તામાં યુવરાજભાઈ ઉઠાઈ લીધા એ મંદિરે દર્શન કરવા જઈએ બે જણા, પાછા બીજી બધી ગેંગ આવે. હું યુવરાજભાઈ બે જઈશું મંદિરે, દર્શન બર્શન કરશું, ઘડીક પાંચ દસ મિનિટ બેસીને. યુવરાજભાઈ આજે નવું સ્પ્લેન્ડર બાઇક લાયા, તો કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કહેવાનું ના ભૂલતા મિત્રો. તો મિત્રો, ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ આજે. અને વાદળોનું લોકેશન જુઓ. મારા મહેશભાઈ હાજર જ છીએ. મહેશભાઈ વ્લોગર બહુ હેવી બની ગયા હારું, મહેશભાઈની વાત જ ના થાય. તો મિત્રો, તમે પણ દર્શન કરી લો અમારા અંગાત અંગાત.
હા, જય માતાજી ગાઈસ.
જય જોગણી માં,
અરે તું નકર તું ભૂખડ ભૂખડ કરી નાખે.
જય જોગણી માં, હારું કરજો માં. ટેણિયું શ્રીફળ કટિંગ કર ખાઈએ ભાઈ બન.
ખો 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 ખાવા માટે.
તો મિત્રો, જય માતાજી. જોગણીમાં આવી ગયા અહીંયા, પ્રસાદ બરસાદ ખાઈ લીધી, ટોપલાની પ્રસાદ જુઓ. આ ટેણી સેવા હારી કરે માતાજીની એક આ અને પેલો ભાઈ યુવરાજ બહુ સરસ સેવા કરે, દર રવિવારે હાજરના હાજર હોય. અમારા મહેશભાઈ પણ હાજરી આપતા જ હોય, દર રવિવારે નોકરી કરી પણ. હા, તો મિત્રો, હજુ તમને ફરીથી માતાજીનું લોકેશન બતાવી દઉં. તો જય માતાજી મિત્રો, હવે આટલો વ્લોગ પૂરો કરીએ છીએ, આગળ બતાવજો. જય માતાજી, જય જોગણીમાં. અરવિંદભાઈ આયા એ,
બીજા અરવિંદભાઈ.
જગદીશભાઈ આયા એમની પૂરી ફેમિલી સાથે. જગદીશભાઈ આયા એમની ફેમિલી લઈને. તો જય માતાજી, જય જોગણીમાં.